VADODARA શહેરમાં ફરી એક વખત મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે, ત્યારે એસએસજી હોસ્પિટલમાં સાત જેટલા ડેન્ગ્યુના પોઝિટિવ કેસો સામે આવ્યા છે, જેમાં હોસ્પિટલના જ એક મહિલા રેસિડેન્ટ તબીબ સહિત બે રેસિડેન્ટ તબીબો પણ તેની ઝપેટમાં આવી જતા સારવાર માટે તેમને ખસેડાયા હતા. અત્યાર સુધી ઓગણીસ રેસિડેન્ટ તબીબો ડેન્ગ્યુની ઝપેટમાં આવ્યા હોવાથી વિવિધ હોસ્ટેલમાં ફોગિંગની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. હાલના સમયમાં લોકો સ્વાસ્થ્ય પ્રત્યે ગંભીર નથી રહેતા. ઉઠવાનો અને સૂવાનો કોઈ નક્કી સમય નથી, ખાવા પીવામાં પણ પૌષ્ટિક આહારનું આયોજન નથી, જીવનશૈલી બગડી ગયેલી છે, જેના કારણે શરીરની રોગપ્રતિકારક શક્તિ ઉપર સીધો પ્રભાવ પડે છે. વિશેષ કરીને ચોમાસાના માહોલમાં મચ્છરો દ્વારા ફેલાતા રોગો જેમ કે ડેન્ગ્યુ, મલેરિયા વગેરેથી બચવામાં મુશ્કેલી પડે છે. આથી જરૂરી છે કે આપણે સમયસર ઉઠવાનું, પૌષ્ટિક આહાર લેવાનો અને નિયમિત જીવનશૈલી આપવાનો તેમજ પોતાના આસપાસના પરિસરને સ્વચ્છ રાખવાનું. જ્યાં પાણી ભરાઈ રહેતા હોય અને મચ્છરજન્ય રોગો થવાની સંભાવના રહેલી હોય તેવા સ્થાને પાણીનો નિકાલ કરવો, પાણીની અંદર દવાનો છંટકાવ કરવો, જેથી મચ્છરોની ઉત્પત્તિ ન થાય અને મચ્છરજન્ય રોગો સામે ચોમાસા દરમિયાન આપણને રક્ષણ મળી શકે.